ખેડૂત મિત્રો, અત્યારે આપણે આવ્યા છે આ છાણી ગામના જગદીશભાઈ પટેલ સાહેબના ખેતરની અંદર, અને ત્યાં એમને જે આપણે શરૂઆતમાં જે આપણે રીંગણીનો વિડીયો લીધો હતો, આજે ફરીથી એક મહિના પછી ફરી આવ્યા છે અને આ રીંગણીની અંદર આજની પોઝિશન શું છે એનું આપણે અહીંયા નિરીક્ષણ કરવા આવ્યા છે. તો ફરી અત્યારે આપણે મળશું. નમસ્કાર. નમસ્કાર જગદીશભાઈ.
નમસ્કાર.
જગદીશભાઈ, આપણે પહેલી વાર આપણે તમારા ખેતરની અંદર એક મહિના પહેલાં આપણે આવ્યા હતા અને તમારા ખેતરની અંદરથી આપણે નિરીક્ષણ કર્યું હતું શરૂઆતની રીંગણીમાં.
હા,
તે વખતનો તમારો ફાલ હતો, તે વખતે તમે કીધું હતું કે આખા ખેતરમાંથી કેટલા રીંગણ નીકળે છે?
વીસમાં પચીસમાં નીકળે છે.
વીસથી વીસ વીસથી વીસ મણથી પચીસ મણ નીકળતા હતા. અને ત્યાર પછી તમે અત્યારે રીંગણી આજે કેટલા મહિનાની થઈ ગઈ છે?
લગભગ બે મહિના થઈ ગઈ છે.
બે મહિનાની રીંગણી થઈ ગઈ છે. તો ત્યાર પછી તમે કેટલી વાર ફાલ લીધો છે?
ચાર પાંચ વાર લીધું.
ચારથી પાંચ વાર ફાલ લીધો છે. તો એ ફાલની અંદર કેટલો ઉતારો મળ્યો તમને?
બધા ઉતારો ત્રીસ ત્રીસ ત્રીસમાં આવો ઉતારો આવી ગયો છે. આવો આ દિવસે દિવસે વધશે હવે.
ત્રીસ ત્રીસ મણનો ઉતારો તમને મળી ગયો છે. હવે વધતી વધી રહ્યો છે. તો તમે આની અંદર જે શું તમે પ્રોડક્ટ વાપરી રહ્યા છો?
મેં એપીએમસી માર્કેટનું એવું ખાતર મેન્યુઅલ છે,
એપીએમસી સયાજીપુરા, જે વડોદરા એપીએમસી માર્કેટ છે તેનું એપીએમસી મેન્યોર, હા, પ્રોમ,
મેન્યુઅલ પ્રોમ, બરોબર છે, પોટાશ, માઇકોરાજા, સો સોઇલ પ્રોટેક્ટ, બસ.
પોટાશ, માઇકોરાઇઝા, સોઇલ પ્રોટેક્સ, આ જ વસ્તુઓ તમે વાપરો છો. આમાં કોઈપણ પ્રકારનું કેમિકલ, કોઈ ફર્ટિલાઇઝર, કોઈ કેમિકલ ફિલ્ટર બિલકુલ નહીં.
કોઈ જ નહીં, કોઈ નહીં, કોઈ યુરિયા ડીએપી કોઈ ચીજ વસ્તુ નથી વાપરતું, કોઈ જ નહીં.
સ્પ્રેમાં કોઈ પેસ્ટિસાઇડ, પેસ્ટિસાઇડમાં પણ કોઈ મતલબ કેમિકલ પેસ્ટિસાઇડ ઉપયોગ જ નથી કરતા.
મેં કર્યો જ નથી મેં.
તો ખેડૂત મિત્રો, આ એક જોવા જેવી વસ્તુ છે કે જેમને કોઈ પણ પ્રકારનો ના સ્પ્રેમાં કોઈ પેસ્ટિસાઇડ વાપરી છે કે ના કેમિકલ ફર્ટિલાઇઝર વાપર્યું છે, તેમ છતાં પણ આજે એમનું આ રીંગણી જે છે એ કહેવાય છે કે રીંગણીમાં તો સૌથી વધારે ખાતરની જરૂર પડે. તો આપણે જોઈએ જરા, એમને કહીશું જરા બતાવો તો તમારા જે આ રીંગણીના છોડની આજની પોઝિશન શું છે. તમે જુઓ ખેડૂત મિત્રો, એવું નથી આ છોડ ઉપર તમે જુઓ આ રીંગણ, બીજા પણ તમે જો એક એક છોડ ઉપર એક નહીં બીજા ઘણા બધા રીંગણ છે. તમે જુઓ તો આ છોડની અંદર તમે જોઈ રહ્યા છો એક એક છોડ ઉપર જો એક બે ત્રણ ચાર રીંગણ છે. આ જે ઓળો કહેવાય, ઓળો બનાવવા માટેના રીંગણ છે, જેને આપણે ભરથું કહીએ છીએ. તો એવા દરેક અલગ અલગ છોડ ઉપર તમે જુઓ, આગળ દરેક છોડ ઉપર તમે જુઓ તો એની ક્વોલિટી આજે સો ટકા ઓર્ગેનિક રીંગણ છે. અહીંયા આગળ તમે જુઓ, યસ, એની ક્વોલિટી તમે જુઓ, જબરદસ્ત ક્વોલિટી, એની શાઇનિંગ તમે જુઓ, આ રીંગણ તમે જુઓ, આ રીંગણ આ છે ઓળાના રીંગણ તમે જોઈ રહ્યા છો. આજે તારીખ થઈ છે ઓગણીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ. તમે જોઈ રહ્યા છો આ એક જ છોડ ઉપર તમે જોઈ રહ્યા છો આ સો એ સો ટકા ઓર્ગેનિક રીંગણ તમે જોઈ રહ્યા છો. રીંગણ તમે એક એક છોડ ઉપર સો એ સો ટકા ઓર્ગેનિક, અને એ ઓર્ગેનિકમાં પણ બાયો વેસ્ટ જે શાકભાજીમાંથી જે નીકળે છે એ શાકભાજીમાંથી નીકળતું બાયોવેસ્ટ છે, એમાંથી તૈયાર થઈ રહ્યું છે. આ તમે જોઈ રહ્યા છો આ રીંગણ, આ છોડ ઉપર તમે જોઈ રહ્યા છો, નીચેથી તમે એક એક છોડ ઉપર તમે જોઈ રહ્યા છો રીંગણની કન્ડિશન તમે જોઈ રહ્યા છો, એની ક્વોલિટી જોઈ રહ્યા છો. તમે જુઓ, આ સામે પણ તમે જુઓ, જગદીશભાઈ બતાવી રહ્યા છે આપણને, એક એક છોડ ઉપર ચાર ચાર પાંચ પાંચ રીંગણ છે અને રીંગણની સાઇઝ તમે એની ક્વોલિટી પણ તમે જુઓ, સામેની સાઈડ પણ તમે જુઓ, સામેની સામેના ચાસની અંદર પણ ત્યાં તમે એક એક છોડ ઉપર તમે જુઓ, આજે તારીખ થઈ છે ઓગણીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ તમે દરેક છોડ ઉપર તમને રીંગણ જોવા મળે છે. તો આ સોએ સો ટકા ઓર્ગેનિક, મતલબ ઓર્ગેનિક ટ્રીટમેન્ટથી આટલો સારો ફાક ફાલ લઈ શકાય છે. તો અને એને રીંગણની તમે ઉપરથી લઈને આખા છોડની તમે ક્વોલિટી પણ જોઈ શકો છો. અત્યારે આપણે આ ઓગણીસ ડિસેમ્બર બે હજાર ચોવીસની રોજ આ રીંગણીની અંદર કોઈ પણ પ્રકારનું કેમિકલ નાખવામાં આવ્યું નથી. તો તમે જોઈ રહ્યા છો દરેક છોડની અંદર હું તમને બતાવી રહ્યો છું કે રીંગણની આજે કન્ડિશન શું છે. તો દરેક દરેક છોડ ઉપર તમે સારામાં સારો ફાલ પણ જોવા મળે છે, સાથે સાથે એની જે ગ્રીનરી, તમે એનો કલર તમે જોઈ શકો છો. અને અત્યારે આ ઠંડીની સિઝનની અંદર તમે જુઓ છો કોઈપણ પ્રકારની ઉપર જીવાત નથી, કારણ કે આ જે આર્યન અમૃત જે છે, જે ફર્ટિલાઇઝર છે, એનો સ્પ્રે પણ થાય છે અને એ જ તમે બેક્ટેરિયા તરીકે, પ્રવાહી ખાતર તરીકે જમીનમાં પણ તમે આપી શકો છો. તો આ રીતે આ સયાજીપુરા એપીએમસી માર્કેટનું જે ઓર્ગેનિક મેન્યુઅર છે, લિક્વિડ ફર્ટિલાઇઝર છે, સોઇલ પ્રોટેક્ટ છે, માઇકોરાઇઝા છે, એ તમામે તમામ વસ્તુનો ઉપયોગ જો તમે ખેતરમાં કરશો, તમારો કોઈ પણ પાક હોય, તો તમે જોઈ રહ્યા છો આ રીંગણ, આ રીંગણની ક્વોલિટી જુઓ, આ તમે રીંગણની ક્વોલિટી છે. તો અલગ અલગ જગ્યાએ તમે, હું તમને અલગ અલગ છોડ ઉપર લઈ જઈને તમને એની ક્વોલિટી બતાવી રહ્યો છું. તમે જુઓ, આ છે રીંગણ, જુઓ આ એની ક્વોલિટી સો ટકા ઓર્ગેનિક. આજની તારીખે માર્કેટની અંદર લોકો સો ટકા ઓર્ગેનિક, જેમાં કોઈપણ પ્રકારનું કેમિકલ ન વાપર્યું હોય એવું ફ્રૂટ, એવું શાકભાજી અને એવું અનાજ લોકો શોધી રહ્યા છે. તો ખાતરીવાળી વસ્તુ જે છે, ખાતરીવાળી વસ્તુ તમે જોઈ રહ્યા છો. અને તમે ડાયરેક્ટ, અમારો મેઇન હેતુ એ છે કે ગ્રાહક જે સારી વસ્તુ વાપરવા માગે છે, પણ સારી વસ્તુ વાપરવા માટેનો જે સો ટકા કોન્ફિડન્સ, આત્મવિશ્વાસ જે હોવો જોઈએ, એ ખેડૂત શું વાપરે છે એને ખબર નથી. તો અહીંયા તમે અમે તમને આ સો ટકા ઓર્ગેનિક જે ટ્રીટમેન્ટ થઈ રહી છે, જે જીએસએફસી જે હાઈવે ઉપર જ આવેલું છે, જીએસએફસીથી સોખડા તરફ તમે આવો ત્યારે એમનું આ બિલકુલ ઓમકારપરા ક્રોસિંગ ઉપર જ એમનું ફાર્મ છે. તો કોઈપણ વ્યક્તિને પર્સનલી વિઝિટ કરવી હોય તો પણ તમે જગદીશભાઈનું આ ફાર્મનું તમે વિઝિટ કરી શકો છો, જેમાં કોઈ પણ પ્રકારનું ના કેમિકલ ફર્ટિલાઇઝર કે ના કેમિકલ કોઈ પેસ્ટિસાઇડ એમને વાપરી છે. તો આ પ્રમાણે તમે ખેડૂત મિત્રો આ હવે ઓર્ગેનિક ખેતી તરફ ઝંપલાવો, કારણ કે હવે શક્ય છે.
પહેલાં સારી વસ્તુઓ ઓર્ગેનિકમાં મળતી નહોતી, જ્યારે અત્યારે તમે જોઈ રહ્યા છો કે સારી સારી વસ્તુઓ તમે જુઓ. આ રીંગણ, આની ક્વોલિટી તમે જુઓ, એની સાઇઝ જુઓ, આ સાઇઝ તમે જુઓ.
આ જો, હવે
ઓહ, હા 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 હા, જુઓ એક છોડ ઉપર એક, બે, ત્રણ, ચાર અને બધા જ, અને જુઓ પાંચ પાંચ રીંગણ છે અને તમામની ક્વોલિટી તમે જોઈ શકો છો. તો સારામાં સારો ફાલ દરેક પાકની અંદર આપણે લઈ રહ્યા છે. આપણે આ જ વસ્તુનું માટે કેડનું પણ આપણે અહીંયા છાણી ગામની અંદર ઘણા બધા ફાર્મર જે છે એ ખેડ કરે છે, બટાકા કરે છે, તો એની અંદર પણ આપણે આ પ્રોપર પ્રોડક્ટ વપરા એ લોકો વાપરી રહ્યા છે. તો જેમ જેમ આપણે ફિલ્ડ પર જઈ અને એ લોકોનો સંપર્ક કરી રહ્યા છે, હું તમને એમનો વિડીયો બનાવીને તમને બતાવી રહ્યો છું. તો આ છે આજની તારીખે ઓગણીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ આ ઓન ફિલ્ડનું રિઝલ્ટ તમને બતાવી રહ્યા છે. જેમાં તમે જુઓ, એક આ રીંગણી જે છે એની એક સરખી કલર, એક સરખી એની હાઇટ, તમે એક સરખી એની ફૂટ અને તમે ફાલ પણ તમે જોઈ રહ્યા છો, તમને બતાવી રહ્યા છે આપણે. તો આ પ્રમાણે ખેતરની અંદર ફિલ્ડ ઉપર રહીને તમને લાઈવ માર્ગદર્શન આપી રહ્યા છે. તો તમે પોતે આ વસ્તુનો ઉપયોગ કરો. તો જગદીશભાઈ, તમારો મોબાઈલ નંબર આપશો જરા?
મારો મોબાઈલ નંબર છે પંચાણું છ્યાસી અઠ્યાસી છપ્પન ચુમ્માલીસ.
પંચાણું છ્યાસી અઠ્યાસી છપ્પન ચુમ્માલીસ. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, તમે પોતે આ જગદીશભાઈ સાહેબનો કોન્ટેક્ટ કરી અને એમના ફાર્મની તમે વિઝિટ કરી શકો છો. અને આ જે સયાજીપુરા એપીએમસી માર્કેટ કે જેનું ઓર્ગેનિક આર્યન અમૃત જે ફર્ટિલાઇઝર લિક્વિડ છે, જે સ્પ્રેમાં પણ વપરાય છે અને ફર્ટિલાઇઝર તરીકે પાયામાં પણ આપી શકાય છે. એમનું આર્યન અમૃત છે એ પાવડર ફોર્મમાં જે છાણિયા ખાતરના ઉત્તમ વિકલ્પ તરીકે છે. તમામ પ્રકારનું ન્યુટ્રિશન છે, કારણ કે એમાં કોઈ પણ પ્રકારનું ના છાણ કે ના બીજી કોઈ વેસ્ટ વસ્તુ વાપરવામાં આવે છે. માત્ર ને માત્ર શાકભાજી જે માર્કેટમાંથી નીકળે છે એ શાકભાજીમાંથી જ એમને આખું આ ખાતર તૈયાર કર્યું છે. એટલે એમાં તમામ પ્રકારનું ન્યુટ્રિશન મોજૂદ છે. સાથે સાથે એમને સોઇલ પ્રોટેક્ટ કરીને નીમ ઓઇલ, એટલે મતલબ નીમ અને કરંજમાંથી તૈયાર કરેલું ફંગીસાઇડ છે અને માઇકોરાઇઝા તો જગ જાહેર વસ્તુ છે. તો mycorrhiza, soil protects, prom phosphorus rich organic manure અને એમને manure organic market organic manure જે પાવડર ફોર્મની અંદર આપણે એમને વાપર્યું છે. અને સ્પ્રેની અંદર એ માત્ર ને માત્ર આર્યન અમૃતનો સ્પ્રે કરે છે અને આર્યન અમૃત પાણીમાં પિયતમાં આપે છે. તો એનું જ તમે આ રિઝલ્ટ જોઈ રહ્યા છો. તો વાપરો, આપણા વડોદરાની અંદર જ આટલી સરસ વસ્તુઓ આજે બની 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 રહી છે. તો તમે સીધો સંપર્ક કરી અને તમે આ વસ્તુનો ઉપયોગ કરી શકો છો. Okay, thank you, thank you very much.